કહેવાય છે કે પૈસા ઉડાડવા તો સહેલા છે પણ પૈસા કમાવા એટલા પણ અઘરા છે. વાર્તામાં એવું જ કંઈક છે કે પિતાના પૈસાથી મોજ શોખ થાય અને પોતાના પૈસાથી તો જવાબદારી જ ખાલી અદા થાય. હેલો મિત્રો, હું છું alpa vaniya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગે છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક રાજુ હતો. એ ખૂબ જ ધનવાન પરિવારનો છોકરો હતો. એના ઘરમાં ધન દોલત આટલું કે 7 પેઢી સુધી પણ ના ખૂટે. રાજુ મનમોજીલો હતો. એને કોઈ કામ કરવું ગમે નહીં, કામ કરવું ગમે જ નહીં. બસ આખો દિવસ બહાર ફરવું, ખાવું, પીવું અને જલસાની જિંદગી જીવવી. રાજુ 10મું પાસ થઈ ગયો, 12મું પણ પાસ થઈ ગયો અને હવે તો કોલેજ પણ પૂરી થઈ ગઈ. પણ એનામાં કંઈ સભાનતાપણું જોવા મળ્યું જ નહીં. એના પિતાને ચિંતા થવા લાગી, જો આ આવું ને આવું કરશે તો પોતાના જીવનમાં આગળ નહીં વધી શકે. લાગે છે મારે જ હવે કંઈક કરવું પડશે. રાજુના પિતાએ કોલેજ પત્યાના 6 મહિના તો રાહ જોઈ, જોવું કે હવે એ શું કરવા ઈચ્છે છે. પણ એ તો આટલો બધો છૂટો થઈ ગયો હતો એની કોઈ હદ જ ન હતી. જ્યારે ગમે ત્યારે બહાર જવાનું, ગમે ત્યારે જમવાનું, કોઈ કામ સમયે ના કરવું, એના માટે કોઈ રિવાજ નહીં, નિયમ નહીં, એ બધું એના પિતાને તો ખ્યાલ જ ન હતો. આ તો જ્યારે તેઓ થોડા દિવસ બીમાર પડી ગયા ત્યારે જોયું તો તેનો દીકરો હાથમાંથી છૂટી ગયો છે એવું લાગ્યું. એની મા તો કોઈ ધ્યાન જ આપતી જ ન હતી એવું કહી શકાય. હવે મુદ્દાની વાત તો એ હતી કે આને સુધારવા શું કરવું? એ શું હતું? બસ થોડા જ સમય બાદ તબિયતમાં સુધાર આવે તેની જ રાહ જોઈ રહ્યા હતા. થોડા સમય બાદ એમની તબિયતમાં સુધારવા મળી.
તેઓ સાજા થઈ ગયા અને ઓફિસનું જે કામ હતું એ બધું પતાવી લીધા બાદ એના દીકરા વિશે વિચાર્યું. એક દિવસ સવારની વાત છે, એમના દીકરાને કહી શકાય. સવારની વાત છે, એમના દીકરાને કહી દીધું કે આજે તું મને પૈસા કમાવીને આપ, જેટલા મળે એટલા, જો ના લાવ્યો તો ઘરમાંથી કાઢી મૂકીશ. એટલે એને એના પિતાને ગયા બાદ મા જોડે 1000 રૂપિયા માગ્યા અને એની મા એ આપી પણ દીધા. જ્યારે એના પિતા સાંજે આવે છે, જમી લીધા બાદ નિરાંતે એના દીકરાને બોલાવીને કહે છે કે આજે દિવસ કેવો રહ્યો? તો એના દીકરો એના પિતાને 1000 રૂપિયા આપી દે છે અને એના પિતા કહે છે કે જા, આ 1000 રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવ. એટલે એનો દીકરો એ 1000 રૂપિયા દરિયામાં ફેંકી દે છે. શક તો એમને પડી જ ગયો હતો કે દાળમાં કશું કાળું છે. એટલે એમને એની માને થોડા દિવસ પિયર એટલે કે પોતાના ઘરે મોકલી દીધી. બીજા દિવસે સવારે એની આ જ વાત થઈ, આજે પણ તું પૈસા કમાવીને લાવજે, નહીં લાવે તો ઘરની બહાર કાઢી મૂકીશ. હવે શું કરવું એ મમ્મી તો હતી નહીં તો પૈસા કોની જોડેથી લે? એટલામાં જ એમની બહેન ચા આપવા આવી તો એની બહેન એને એની બહેન પાસેથી 500 રૂપિયા લઈ લીધા. જ્યારે સાંજે એના પિતા આવ્યા જમીને નિરાંતે એના દીકરાને બોલાવ્યો અને એને એ જ સવાલ પૂછ્યો ત્યારે જે પૈસા આપ્યા હતા એની બહેને એ પૈસા પણ દરિયામાં ફેંકી દીધા. એના પિતાને હજુ પણ દાળમાં કશું એના પિતાને હજુ પણ દાળમાં કાળું લાગતું હતું એટલે એમને એની બહેનને પણ મામાના ઘરે મોકલી દીધી થોડા દિવસ માટે. કાલે પાછી નવી સવાર પડી અને આજે પણ એની એ જ વાત, આજે પણ તારે પૈસા કમાવીને લાવવાના છે, જો નહીં લાવે તો ઘરમાંથી કાઢી મૂકીશ. હવે એ શું કરે? શું મમ્મી પણ ઘરે નહીં, બહેન પણ ઘરે નહીં, એટલે આજે એ સાચામાં જ કામ કરવા ઘરેથી નીકળ્યો. સાંજ પડી ગઈ, પાછો આવ્યો. સાંજ પડી ગઈ, પાછો આજે પણ એનો એ જ સવાલ, બોલ બેટા, કેવો રહ્યો આજનો દિવસ? આજે કેટલા પૈસા કમાવીને લાવ્યો છો? તો એનો દીકરો કહે છે કે આજે તો બસ 100 જ રૂપિયા મળ્યા. સારું, તો એ આ 100 રૂપિયા પહેલાં દરિયામાં ફેંકી આવ. આજે તો એના દીકરાએ સાચી જ રીતે મહેનત કરી હતી, એટલે એ 100 રૂપિયા દરિયામાં ફેંકવાની ના પાડે છે અને કહે, શું પપ્પા, આજે તો કામ કરીને મારા હાથ દર્દ કરે છે અને કમરમાં પણ દુખાય છે. આ તો મહેનતના પૈસા, આમ કહી આમ કેમ હું 100 રૂપિયા દરિયામાં ફેંકી દઉં? ત્યારે એમને ખબર પડી કે આજે મારો દીકરો સાચી જ મહેનત કરીને આવ્યો છે. પછી એના પિતાએ પૈસાનું મહત્ત્વ સમજાવ્યું ત્યારે એને ભાન થયું, પૈસા જેટલા આસાનીથી વાપરી શકાય છે એટલા જ આસાનીથી કમાઈ શકાતા નથી. તો આ વાર્તાનો બોધ એ છે, પૈસો પૈસાને નહીં પણ પરિશ્રમ પૈસાને ખેંચે છે. માટે મહેનત કરવાનું બંધ ન કરો. લાગે તો થોડા સમય માટે વિરામ લઈ લો, પણ અવિરત આગળ વધતા રહો. તમને આ અમારી Story કેવી લાગી છે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો. ફરી મળીશું એક નવી Story સાથે.